તો raju solanki અને ગણેશ ગોંડલ અને atrositiનો કાયદો, એટલે કે જો atrositi સાબિત થાય તો કોઈ પણ આરોપી હોય એને 6 મહિનાથી લઈ અને ઉંમર કેદની સજા થઈ શકે છે, બરાબર. તો 19 તારીખે ગણેશ ગોંડલની જામીન અરજી છે. 19 તારીખે Junagadh atrosity કોર્ટમાં ગણેશ ગોંડલની જામીન અરજી છે. તો જોઈએ કે 19 તારીખે શું ગણેશ ગોંડલ જેલની બહાર આવે છે કાં તો પછી બીજું કંઈક થાય છે. તો atrositiનો કાયદો શું છે? atrositiના કાયદાથી હારા હારા ડરે છે, હારા હારા ભાગે છે. તો atrositi એટલે કે દલિતો અને આદિવાસી સમાજ, દલિત અને આદિવાસી સમાજ માટે કાયદો છે. એસસી અને એસટી લોકોને જાહેરમાં અપમાનિત કરવા. પહેલાં તો જાણો કે atrositi ક્યારે લાગે. તો કે એસસી અને એસટી લોકોને જાહેરમાં અપમાનિત કરવા, જબરજસ્તીથી મળમૂત્ર ખવડાવવા અને એસસી એસટી લોકોને ધંધાની ના પાડવી, કે એસસી એસટી લોકો હોય તો તમે નોકરી રાખવાની ના પાડો અથવા કામ કરવાની ના પાડો અને એસસી એસટી લોકોને જાતિ પ્રત્યે અપમાનિત કરવા, ત્યાર પછી એ લોકોને મારપીટ કરવા અને સરા જાહેર એ લોકોને વાળ કાપી નાખવા અને લગ્નનું ફુલેકું કે વરઘોડો કાઢવાની મનાઈ કરવી અથવા ભીખ માંગવા મજબૂર કરવા કે ચૂંટણીમાં મત આપવા જતા હોય એને રોકવો કે દબાણ કરવું. આવું બધું તમે કરો છો અને જાતિ વિશે શબ્દ બોલો છો તો તમારી ઉપર atrositiની કલમ લાગે છે. atrositiની કલમ અંદર તમે કોઈ પણ દલિતને કે આદિવાસી સમાજને, એસસી એસટી સમાજને મંદિર અંદર જતા રોકો નહીં, કે નિશાળમાં જતા રોકો, કે હોસ્પિટલમાં જતા રોકો, કે જાહેરમાં અપમાન કરો, બરાબર, તો તમારી ઉપર atrositi કલમ લાગશે. અને atrositi કલમમાં શું જોગવાઈ છે? તો કે atrositi કલમમાં આરોપીને 6 મહિનાથી લઈ અને ઉંમર કેદ સુધીની સજા થઈ શકે છે. 6 મહિનાથી લઈને ઉંમર કેદ સુધીની સજા થઈ શકે છે આરોપીને. અને જો ગુનો સાબિત થાય કે આ આરોપી છે એની માથે atrositi સાબિત થાય તો એ આરોપીની મિલકત સરકાર જપ્ત પણ કરી શકે છે. અને જ્યારે આ atrositiના જે શું કહેવાય, જે ફરિયાદી હોય, ગુનો ફરિયાદી હોય ફરિયાદ કરી હોય તો એ એસસી એસટી સમાજના જે ફરિયાદી હોય એને ભરણ પોષણ સરકાર પૂરું પાડે છે. અને ત્યાર પછી એસટી એસસી ઉપર જો આખું ગામે સામૂહિકમાં અત્યાચાર કર્યો હોય તો કોર્ટ દ્વારા આખા સમાજને, કોઈ પણ સમાજને જે સમાજ અત્યાચાર કર્યો હોય એને અને કાં તો આખા ગામને સામૂહિક દંડ ફટકારવામાં આવે છે. તો આ atrositiની કલમ અને એની સજા હતી. તો જો કોઈ પણ આરોપી હોય એની ઉપર atrositi સાબિત થાય તો એને આ પ્રમાણે સજા મળશે. તો જોવાનું એ છે કે ગણેશ ગોંડલ ઉપર શું atrositi સાબિત થાય છે કે નથી થતી, કે 19 તારીખે રક્ષાબંધનના દિવસે ગણેશ ગોંડલ બહાર આવે છે. તો જોઈએ કે શું કે પછી સંજય સોલંકી બહાર આવે છે કે raju solanki બહાર આવે છે. તમારા મતે તમે કોમેન્ટ કરજો કે કોણ પહેલાં બહાર આવવું જોઈએ, સંજય સોલંકી, raju solanki કે ગણેશ ગોંડલ, અને કોને સજા થવી જોઈએ અને કોને સજા ના થવી જોઈએ.